તારું કપાય તો કપાય લોહા થાય.
આવો કનુભાઈ, welcome. નમસ્તે, like done. Support, support. Support, support, કનુભાઈનો support. હમણાં તમે સુકાઈ ગયા છો. હા, એ વાત સાચી કનુભાઈ. ખાવાનું ચાલુ રાખજો. હા, ચાલુ જ છે કનુભાઈ. Support, support. આવો આરપી સ્ટુડિયો, નમસ્કાર, welcome. તમારું પણ સ્વાગત છે, welcome.
જય શ્રી કૃષ્ણ. હેલો, નમસ્કાર, નમસ્કાર, હાય, હેલો. માલજીભાઈ, તમારી કેટલી આઈડી છે? આ તો ખાલી સપોર્ટ છે, સપોર્ટ કરવા બનાવી છે કનુભાઈ, સબસ્ક્રાઈબર નહીં. બધા મિત્રોને જય શ્રી ખોડિયાર માતાજી.
આખું નહીં તો
બસ. Support support. કેમ છો? મોજ મોજ મિત્ર. Support support. બસ મોજ જ જોઈએ. હા, મોજ જ જોઈએ. મોનમ નાખી છે આઈડી પેલી મેઇન. કાલે. વિનાબેન આવો, જય માતાજી માલજીભાઈ, welcome welcome Vinaben. Copy video તો નતા ને? ના, નથી કશું, બધા ઘરના જ છે.
બાપા સીતારામ, આવો ધનજીભાઈ, welcome. તમારે શું પ્રોબ્લેમ છે ધનજીભાઈ? ઓકે, હા, આજે તો પિન કરજો. લો તાર પિન. જગદીશજી ઠાકોર પરમાર, welcome. આવો જગદીશજી ઠાકોર, નમસ્તે. તમારું પણ સ્વાગત છે, welcome. ગામ જણાવજો જગદીશભાઈ, મોજ કરો તો થઈ જશે. આ બે તો સ્ટેપ ખોલ્યા, છેલ્લો બાકી છે. માલજીભાઈ, મારે લાઈવ ચાલુ નથી થતું, શું કરવાનું? શું લખેલા આવે? 24 કલાક આવતું હશે. Support support. Support. શું લખેલા આવે વિનાબેન? વેલજીભાઈ આવો, જય બાબારી, જય અલખ ધણી, જય બાબારી. માલજીભાઈ જય બાબારી, તમને પણ જય બાબારી. શું પ્રોબ્લેમ આવ્યો ધનજીભાઈ? તમે કીધું જ તું મને. જય બાબારી, જય બાબારી. ખબર નહીં માલજીભાઈ, સાહેબ ઉપર તો થઈ ગયા છે. સાહેબ ઉપર તો, સાહેબ ઉપર એટલે શું? કેમ છો સાહેબ? જય માતાજી. લાઈક સાથે મુંબઈ નારાયણભાઈ, નારાયણભાઈ આવો, welcome.
રાધે શ્યામ, રાધે શ્યામ. 60 ઉપર થઈ ગયા એમ કે છે. હા, 60 ઉપર થઈ ગયા એ સાચું, પણ હવે એમને શું પ્રોબ્લેમ છે આપણને શું ખબર. સમજતે વેલજીભાઈ કે રાધે શ્યામ, રાધે શ્યામ. 60, હા, તમારે નહીં થાય, થઈ જાય હવે, ટ્રાય કરો. 24 કલાકનું બતાવતું હશે. નંબર વેરિફિકેશન કર્યું? થરાદ આવો, welcome Tharad વાળા ભાઈ, તમારો પણ welcome. Har Har Mahadev, Har Har Mahadev. વિનાબેનનો support. કેમ ઓલી આઈડી લાઈવ નથી કરતા? એ પ્રોસેસમાં મેળી છે. થરાદ વાળા નામ જણાવજો તમારું મિત્ર. વિનાબેન સપોર્ટ, હર હર મહાદેવ. વેલજીભાઈ કોના પાસે? હું એક ભાઈ પાસે જ મેલી, અહીં બાજુમાં જ છે અમારે. એવું જ લાગે છે. શું તમારે આવે છે લખેલું વિનાબેન? નંબર વેરિફિકેશન કર્યો? આઈડી નંબર કરો એટલે ઓટીપી ને એવું નાખ્યું કે નહીં નાખ્યું? કે પછી 24 કલાકનો ટાઈમ આલ્યો? બાબુભાઈ કેમ લાઈવ નથી ચાલુ? એ બે અમારે એક જ પ્રોબ્લેમ છે, એમની આઈડી મોનોમાં ગઈ. હા, એટલે અમારે બે ને નાખી છે એટલે.
Support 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 support. હા, બાબુ કાકાની આઈડી કોની પાસે મનો? એ કોક ભાઈને આલી છે બારે. Support support. Okay, support support. વીણાબેનનો support. પીના આઈડી સપોર્ટ કરો. તમારે બ્લુ જોવે છે મિત્ર? તમારું નામ તો કહો. થરાદ વાળા ભાઈ, બ્લુ જોતું હોય તો કહેજો, નામ જણાવો તો કઈ ખબર પડે. કોઈ સપોર્ટ કરવા આવતું નથી આમાં. જોઈ Support support. Comment કરતા રહેજો મિત્રો, પીના આઈડીને સપોર્ટ કરજો. લાઈક કરો, કમેન્ટ કરો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શું લાઈવ કરો કોઈ વિના બેન, કોઈ આવતું જ નહીં, કંટાળી.
સપોર્ટ સપોર્ટ, વિનાબેનનો સપોર્ટ.
લાઈક કરો, કમેન્ટ કરો મિત્રો. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કમેન્ટ કરતા રહેજો. જય માતાજી, જય માતાજી. બધા મિત્રોનું સ્વાગત, welcome. હા. Support, support. Comment કરજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો બધા મિત્રો. હો હો. લાઈક કરો, કમેન્ટ કરો મિત્રો. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.
મંગળભાઈ આવો છમી લાઈક સાથે જય મેલડીમાં બોલો ભાઈ, જય મેલડીમાં મંગલભાઈ. આશાબેન જય માતાજી, જય માતાજી.
Support support. જય માતાજી, જય માતાજી. આશાબેન, લાઈવ ચાલુ કે બંધ? આશાબેન, લાઈવ ચાલુ કે બંધ એ તો કહો. બંધ લાગે.